નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતના ડિંડોલી વિસ્તારમાં ગઈકાલે થયેલ યુવકની હત્યાને લઈ મામલો ગરમાયો છે. તો સુરતમાં યુવકની હત્યાને લઈ યુવકના પરિવારજનો તથા સમાજના લોકો રસ્તાઓ બ્લોક કરી વિરોધ નોંધાવ્યો. જો કે ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કાફલાએ ઘટના સ્થળે પહોંચી પરિવારજનોને સમજાવી મામલો શાંત પાડ્યો હતો. તો ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાના આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં બલિયાનગર ખાતે વિશાલ ઉર્ફે અતુલ સોની નામના ઈસમની ગઈકાલે હત્યા કરવામાં આવી હતી. પોલીસ તપાસ દરમિયાન ઝઘડાની અદાવતમાં યુવકની હત્યા થઈ હોવાની હકીકતો સામે આવી હતી. તો ડિંડોલી પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં એક સગીર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ વિશાલ ઉર્ફે અતુલ વિનોદભાઈ સોનીની હત્યાને લઈને પરિવારજનો તથા સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા ડિંડોલી વિસ્તારમાં તોડફોડ કરવામાં આવી હતી, તો બ્રિજ બંધ કરી વિરોધ દર્શાવાયો હતો. મૃતક યુવકના પરિવારજનો દ્વારા આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ સાથે રોડ બ્લોક કરી હોબાળો કરવામાં આવ્યો હતો, જેથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. જેથી પરિસ્થિતિને કાબૂમાં લેવા તાત્કાલિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી મૃતકના પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કરી પરિસ્થિતિ કાબૂમાં લઈ સમગ્ર મામલો શાંત પાડ્યો હતો. ઘટનાને પગલે ડિંડોલી વિસ્તારમાં કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો.
સાહેબ, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
ગઈકાલે ડિંડોલીમાં નવાગામ આવાસ ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં મૃત્યુનો બનાવ બન્યો હતો. જે અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને મર્ડરનો ગુનો નોંધી અને જે પાંચ આરોપીઓ છે એમાંથી ચાર આરોપીઓની તત્કાલ ધરપકડ કરી હતી અને આ ધરપકડની જાણ પણ અમે મૃતકના જે પરિવાર છે એમને કીધી હતી. આ જાણ કર્યા બાદ અમે વારંવાર મૃતકના પરિવારને કહીએ છીએ કે તમે અમને સહકાર આપો, જેથી અમે આ જે આરોપીઓ છે એને કાયદાની જે પ્રક્રિયા છે એ મુજબ યોગ્ય કાર્યવાહી કરી અને કડકમાં કડક સજા અપાવી શકીએ એવા પુરાવા ભેગા કરી શકીએ. ગઈકાલે આ લોકો અમારે સહકારમાં હતા, પરંતુ આજે સવારે કોઈને કોઈ કારણસર તેઓ ડિંડોલી બ્રિજ પાસે ભેગા થઈ ગયા હતા અને રસ્તો રોકવાનો પ્રયાસ કર્યો હતો. આ રસ્તો રોકવાના પ્રયાસની જે માહિતી પોલીસને મળી એટલે ડિંડોલી પોલીસ અને ઝોન 2ની આસપાસની પોલીસ તમામ અહીંયા આવી ગઈ છે અને જે રસ્તો રોકવાનો પ્રયાસ કર્યો હતો એને અમે ખુલ્લો કરી દીધો છે. એ સાથે જ કેટલાક લોકો ત્યાં ખૂબ જ વધારે પડતા આક્રોશિત થઈ ગયા હતા. તેઓને દૂર કરવા માટે અમે જરૂરી બળ પણ વાપર્યું હતું થોડુંક અને ત્યારબાદ જે રસ્તો ખોલી દેવામાં આવ્યો હતો. અમે વારંવાર અહીંયા પણ મૃતકના જે પરિવારો છે એને અપીલ કરીએ છીએ કે તમે અમને સહકાર આપો. તમે અમને સહકાર નહીં આપો તો અમારે જે કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે એમાં અમારો એનર્જી વેસ્ટ થશે અને સાથોસાથ જે આરોપીઓ છે એના સુધી પહોંચવામાં પણ અમને થોડુંક તકલીફ પડે છે. જેથી આપ અમને સહકાર આપો, જેથી અમે આરોપીઓને કડકમાં કડક સજા આપવા માટે પ્રયાસો કરી શકીએ.
આ બનાવ બાબતે અમે વેરીફાઈ કર્યા છે કે કોઈ પથ્થરમારો થયો છે કે નહીં અથવા કોઈ જગ્યાએ કંઈ તોડફોડ આ લોકોએ કરી છે કે નહીં, પરંતુ લોકોને હટાવવા માટે અમે થોડું જે પૂરતું જરૂરી બળ હતું એ વાપર્યું હતું, જેથી લોકો ત્યાંથી હટી ગયા હતા અને સામાન્ય જનતાને કોઈ પણ મુશ્કેલી ના પડે એ પ્રકારનો અમે પ્રયાસ કર્યો છે.
ગાડીને કાચ તોડ્યા?
એ વાત પણ અમે વેરીફાઈ કર્યા છે કે આવી રીતના કોઈ ગાડીનો કાચ તૂટ્યા છે કે નહીં અથવા કોઈ અન્ય રીતના કંઈ બનાવ બન્યો છે કે નહીં, પરંતુ અમે સામાન્ય જનતાની જે એમની રૂટીન લાઈફ છે એને ડિસ્ટર્બ ના થાય એ મુજબ અને જે મૃતકના પરિવાર છે એને યોગ્ય ન્યાય મળે એ મુજબ તમામ એંગલથી તપાસ કરી અને કાર્યવાહી કરી રહ્યા છે.
મૃતકના પરિવારો જે છે નામ બદલી દીધા છે, અતુલ યાદવ કરી દીધા છે અતુલ સોનીના.
એ જે નામ છે ફરિયાદ આ લોકોએ પોતે જ લખાવેલી છે, પોલીસે પોતાની રીતના કોઈ ફરિયાદ નથી નોંધાવી. એ પ્રમાણે જ એ લોકોએ જે નામ આપ્યા છે એ જ નોંધાવ્યા છે. આ ઉપરાંત જે ફરિયાદી છે એ મૃતકના સ્વજન જ છે, એટલે એવી કોઈ કાયદાકીય સમસ્યા થવાનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ કોઈને કોઈ કારણસર લોકો એમને ગેરમાર્ગે દોરી રહ્યા છે એવું અત્યારે અમને લાગી રહ્યું છે. અમે યોગ્ય દિશામાં તપાસ કરી રહ્યા છીએ, કેમ કે જે આરોપીઓના નામ એ લોકોએ દર્શાવેલા હતા એ આરોપીઓને અમે આઈડેન્ટિફાઈ કર્યા, તરત જ પકડી લીધા હતા. આઈડેન્ટિફાઈ કરી અને ફરીથી આરોપીઓ પાસે એ વસ્તુનું અમે કન્ફર્મ પણ કર્યું હતું કે તેઓ બનાવમાં સામેલ છે કે નહીં. એ તમામ હકીકતો કે તેઓ પોતે સામેલ છે એ વાત પણ અમે મૃતકના પરિવારને જણાવી હતી. તે છતાં મૃતકના પરિવારને કોઈ ગેરમાર્ગે દોરતું એવું અત્યારે જણાય છે, પરંતુ અમે વારંવાર એમને એક જ વાત કહીએ છીએ કે તમામ તપાસ એકદમ યોગ્ય દિશામાં અને યોગ્ય રીતના થઈ રહી છે. કોઈ પણ જાતનો લેપ્સ અમે રાખી રહ્યા નથી, પરંતુ અમને સહકાર આપે તો જ અમે આ કાર્યવાહી સારી રીતના કરી શકીએ.